કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે ધાર્મિક વિડિયો ચેનલમાં. આજે વાત કરીશું કેવડા ત્રીજની વાર્તા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. કેવડા ત્રીજનું ધાર્મિક મહત્વ, એની કથા પુરાણિક પૃષ્ઠભૂમિ સાથે, વ્રતની વિધિ, પ્રસંગો, સંસ્કાર અને લોકવિશ્વાસ અને અંતમાં સંદેશ. આ રીતે સંપૂર્ણ વાર્તા રૂપમાં રજૂ કરીશ. કેવડા ત્રીજની વાર્તા, અંદાજે 3000 શબ્દો. પ્રસ્તાવના. ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવાર, દરેક વ્રત અને દરેક ઉપવાસ પાછળ કોઈને કોઈ પૌરાણિક કથા, ઐતિહાસિક સંસ્કાર કે આધ્યાત્મિક રહસ્ય છુપાયેલું હોય છે. એમાં પણ ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા મનાવવામાં આવતા વ્રતોમાં પતિની દીર્ઘાયુષ્ય, સુખ સમૃદ્ધિ અને કુટુંબના કલ્યાણની ભાવના રહેલી છે. શ્રાવણ મહિનાના વ્રતોમાં કેવડા ત્રીજને વિશેષ સ્થાન છે. આ દિવસે સ્ત્રીઓ ભગવાન શિવ પાર્વતીની પૂજા કરીને કેવડાના ફૂલ અર્પણ કરે છે. એ માટે જ આ વ્રતને કેવડા ત્રીજ કહેવામાં આવે છે. ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં આ વ્રત ખાસ લોકપ્રિય છે. કેવડા એક સુગંધિત ફૂલ છે જેનો સુગંધ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મનને પ્રફુલ્લિત કરી દે છે. જેમ આ ફૂલ હંમેશાં તાજગી આપે છે, તેમ જ પતિનું આયુષ્ય હંમેશાં તાજું અને દીર્ઘ રહે એવી પ્રાર્થના સ્ત્રીઓ કરે છે. પૌરાણિક પૃષ્ઠભૂમિ. એક વખત માતા પાર્વતીએ મહાદેવને પૂછ્યું, હે મહાદેવ, પૃથ્વી પર એવી કઈ ઉપાસના છે કે જેના દ્વારા સ્ત્રીઓ પોતાના પતિને દીર્ઘ આયુષ્ય, સંતાનસુખ અને કુટુંબમાં સમૃદ્ધિ મેળવી શકે? ત્યારે ભગવાન શિવે હસતાં કહ્યું, હે પાર્વતી, શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની ત્રીજ તિથિએ જો સ્ત્રી ઉપવાસ રાખી મને અને તમને કેવડાના ફૂલ અર્પણ કરીને ભક્તિભાવથી પૂજા કરે તો તેને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. આ વ્રતના પ્રભાવથી પતિને આયુષ્યવૃદ્ધિ મળે છે, સંતાન સુખી રહે છે અને કુટુંબમાં કદી કલહ થતો નથી. ત્યારે પાર્વતીજી એ વ્રતનો મહિમા જાણવા ઈચ્છતા હતા. શિવજીએ એક પ્રાચીન કથા કહી. કેવડા ત્રીજની કથા. 1. રાજા ચિત્રસેનની પુત્રી. પ્રાચીન સમયમાં એક મહાન રાજા ચિત્રસેન રાજ કરતા હતા. તેમની એકમાત્ર પુત્રી હતી સુભદ્રા. રાજકન્યા સુભદ્રા ખૂબ જ સદ્ગુણી, પતિવ્રતા અને ધાર્મિક સ્વભાવ ધરાવતી હતી. એ બાળપણથી જ માતા સાથે દરેક તહેવાર, ઉપવાસ અને વ્રતોમાં સામેલ થતી. જ્યારે સુભદ્રાનું વિવાહ યોગ્ય વયે થયું, ત્યારે તેની સાસરે પણ એની સારા સ્વભાવની ખૂબ પ્રશંસા થવા લાગી. પણ એક વખત તેને જાણ થયું કે તેના પતિનું આયુષ્ય ખૂબ ટૂંકું છે. તે સાંભળીને સુભદ્રા ઘેરા દુઃખમાં પડી ગઈ. 2. સાધુનો ઉપદેશ. એકવાર સુભદ્રા મંદિર જઈ રહી હતી ત્યારે તેને એક સાધુ મળ્યા. સાધુએ કહ્યું, બેટી, તું ચિંતા ન કર. જો તું શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની ત્રીજ તિથિએ કેવડા ત્રીજનું વ્રત ભક્તિભાવથી કરે તો તારો પતિ દીર્ઘાયુષ્ય પામશે. સુભદ્રાએ સાધુના આશીર્વાદથી એ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. 3. વ્રતનું પાલન. શ્રાવણની ત્રીજના દિવસે સુભદ્રાએ નિર્જળ ઉપવાસ રાખ્યો. સવારથી જ સ્નાન કરીને સફેદ વસ્ત્ર ધારણ કર્યા, માટીનો કલશ સ્થાપ્યો, તેમાં ગંગાજળ ભરીને ઉપર કેવડાનું ફૂલ રાખ્યું.
તેણે ભગવાન શિવ અને માતા પાર્વતીની આરાધના કરી અને કેવડાના ફૂલ અર્પણ કર્યા. સાંજે કથા સાંભળી અને આરતી કરી. તેના પવિત્ર ભાવથી પ્રભાવિત થઈ ભગવાન શિવ પ્રસન્ન થયા અને સુભદ્રાના પતિને દીર્ઘ આયુષ્ય આપ્યું. બીજી લોકપ્રચલિત કથા. બીજી કથા પ્રમાણે એક વેપારી હતો જેના પત્નીએ કદી કોઈ વ્રત ન કર્યું. એક વખત એની પતિ બીમાર પડ્યો ત્યારે ગામની સ્ત્રીઓએ તેને કહ્યું કે કેવડા ત્રીજનો વ્રત કર, ભગવાન શિવ પાર્વતી તારા પતિને સ્વસ્થ કરશે. સ્ત્રીને વિશ્વાસ ન આવ્યો, પણ પડોશણના આગ્રહથી તેણે અડધા મનથી વ્રત કર્યું. ત્યારે રાત્રે સ્વપ્નમાં માતા પાર્વતી આવીને કહી, પુત્રી, તું ભલે અડધા મનથી વ્રત કર્યું હોય, પણ કેવડાની સુગંધથી તારો ઘર સુખમય બનશે. તારો પતિ હવે દીર્ઘાયુષ્ય પામશે. બીજે દિવસે એનો પતિ સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. ત્યારથી એ સ્ત્રી જીવનભર શ્રદ્ધાપૂર્વક કેવડા ત્રીજનું વ્રત કરતી રહી. વ્રતની વિધિ. 1. ત્રીજના દિવસે વહેલી સવારે સ્નાન કરીને પવિત્ર વસ્ત્ર ધારણ કરવું. 2. ઘરમાં કે મંદિરમાં ભગવાન શિવ પાર્વતીની મૂર્તિ કે ચિત્ર સ્થાપવું. 3. કુંડમાં ગંગાજળ ભરી તેના પર કેવડાનું ફૂલ મૂકવું. 4. કેવડાના ફૂલ, બિલ્વપત્ર, ધૂપ દીવો, ફળ મીઠાઈ વડે શિવ પાર્વતીને અર્પણ કરવું. 5. કથા સાંભળવી અથવા વાંચવી. 6. સાંજે દીપ આરતી કરીને પછી જ ઉપવાસ છોડવો. ધાર્મિક મહત્વ. સ્ત્રીને અખંડ સૌભાગ્ય મળે છે, પતિને દીર્ઘાયુષ્ય મળે છે, સંતાનો સુખી અને દીર્ઘાયુષ્યવાન થાય છે, કુટુંબમાં કલહ, દુઃખ અને મુશ્કેલી દૂર થાય છે, ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ રહે છે. લોકવિશ્વાસ અને સંસ્કૃતિ. ગામડાઓમાં આજે પણ સ્ત્રીઓ સાંજે ભેગી થઈને કેવડા ત્રીજની કથા સાંભળે છે. પછી એકબીજાને સૌભાગ્યવતી ભવો કહી આશીર્વાદ આપે છે. કેવડાના ફૂલની માળા બનાવીને દેવસ્થાને અર્પણ કરે છે. કેટલાક વિસ્તારોમાં સ્ત્રીઓ આ દિવસે મહેંદી લગાવે છે, સોળ શૃંગાર કરે છે અને શિવ પાર્વતીના દંપતી સ્વરૂપનું પૂજન કરે છે. તત્વચિત્કાર. આ વ્રત માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ એક સંદેશ છે કે દંપતી જીવનમાં એકબીજા માટે સમર્પણ જોઈએ. સ્ત્રીઓના ભાવમાં અખંડ શ્રદ્ધા, પ્રેમ અને ત્યાગ રહેલો છે. કેવડાનું ફૂલ જેમ તાજગી આપે છે તેમ સંબંધો હંમેશા તાજા અને સુગંધિત રહેવા જોઈએ. ઉપસંહાર. કેવડા ત્રીજની કથા આપણને શીખવે છે કે પતિ પત્નીનો સંબંધ માત્ર દેહનો નહીં પણ આત્માનો પણ છે. સ્ત્રીનો ત્યાગ, ભક્તિ અને શ્રદ્ધા એ ઘરના સુખનું મૂળ છે. જે રીતે સુભદ્રાએ સાધુના ઉપદેશથી વ્રત કરીને પોતાના પતિને દીર્ઘાયુષ્ય આપ્યું, તે રીતે આજની સ્ત્રીઓ પણ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે. આ વ્રત એક સંસ્કાર છે જે ભારતીય સ્ત્રીની પવિત્રતા, સમર્પણ અને પ્રેમનું પ્રતીક છે. તો મિત્રો, વિડીયોમાં આટલું જ. તો મિત્રો, ચાલો મળીએ નવા વિડીયોમાં.